અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં ટેક્સ બિલમાં નામ ટ્રાન્સફર કરાયું છે. ટેક્સ બિલમાં ભૂલ વગેરે જેવા ટેક્સ ખાતેને લગતી મોટા પાયે અરજી આવતી હોય છે, પરંતુ કેટલાક લોકો એવા હોય છે કે જેઓને અરજી કરતા આવડતી નથી, એટલે કે અરજી કરવા માટે અન્ય વ્યક્તિ અથવા તો એજન્ટોની મદદ લેવી પડે છે. ત્યારે આગામી દિવસોમાં કોર્પોરેશન દ્વારા શહેરના દરેક ઝોન ઓફિસમાં મે I help યુનું ડેસ્ક ઊભું કરવામાં આવશે, જેમાં કોર્પોરેશનના ટેક્સને લગતી કોઈ સમસ્યા હશે તો તેમાં જરૂરી માર્ગદર્શન આપશે અને અરજી લખાવવી હશે તો લખી આપશે. આ માટે જરૂરી લોકોની ભરતી કરવામાં આવશે. આગામી એક બે મહિનામાં આ સુવિધા શરૂ થશે.
મે I help you એટલે શું હું તમને મદદ કરી શકું? આ મહાનગરમાં એવા ઘણાય હશે, શિક્ષિત અને અશિક્ષિત બંનેમાં એક સમસ્યા રહી છે કે કોઈ અરજી કરવી હોય તો અજ્ઞાનતાના કારણે એજન્ટ પ્રથા ઉદ્ભવતી હોય છે. આવી સ્થિતિમાં કોઈ પણ નાગરિક, અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક ઝોનમાં, સ્કૂલ મહાનગરના સાત ઝોનમાં દરેક ઝોનમાં એક એવું ડેસ્ક બને કેનોપી સાથેનું, મે I help you, અને નાગરિક ત્યાં જાય અને પોતે અરજી જે કરવાની છે તેની સમજણ એ મે I help યુના ડેસ્ક ઉપરથી મળે અને અરજી કરી પણ આપે. એની માટે આયોજન માટે એજન્સી હાયર કરવાનો વિચાર અમે કર્યો છે અને તે દિશામાં આગળ વધીશું.